જય માતાજી મિત્રો, મારી મમ્મી અમદાવાદથી તો આવી ગયા યાર, પણ હૃદયમાં સ્પ્રિંગ બેહાડી ઓપરેશન આવ્યું ને હાથમાં જરાય જોર નથી, એટલે ડોક્ટરે ગરમ પાણી અને પોતા કરવાનું કીધું છે. માણસ નથી કહેતા મારવા વાળા હજાર હોય ને તો ઉગારવા વાળો એક છે, કાંઈ ના થાય બાપુ. અને આમ જોજી મલક જામફળ પાક્યા હતા ને તે મમ્મી કે ઉતાર લે, વાંહેથી ટોમીને બધું ઈ કે હું કયો તમેન્દ્ર શિયાળો ખુરશી અટાળ નાખી, ભલે હાથ પગ ટાટિયા ભાંગે. ટોમી કે રેવા દો ને, ઘરનું કામ કોણ કરશે? પછી જો આ બે વાહેથી આવું કરે, આમ જો ઢગલો એક જામફળ ઉતરા, ધરમબાની વાવેલી જામફેરી એટલે કાંઈ ના ઘટે, મીઠા હક્કર જેવા મસ્તીના. પણ ટોમીને દીધું. આ છોકરાને કોલ્ડ કોફી બનાવતા આવડે પણ મારી પાસે જ બનાવડાવે. ઈ કે તને બનાવતા આવડે ને એવી ના આવે. મને હે ને વખાણ કરી કરીને ચણાના ઝાડ ઉપર ચડાવી દે. ડુંગળી ટમેટાની ગ્રેવી કરી, આખી તુવેરનું શાક કરવાનું હે. ધનુબેન જોવા આવે, કામકાજ તો બરોબર હાલે ને, બરોબર હાલે. પછી આમ જો મસ્ત શાક થઈ ગયું આખી તુવેરનું રેડી. અને આમ જો તાવડી જેવો રોટલો કરવો ને ઈ એક કલા હે ને, ઈ પાછો ઉથલાવતા આવડવો જોઈએ ને ઈ પાછો ફૂલવો જોઈએ. ઓલા માણસ નથી કહેતું કુવામાં હોય તો અવેડામાં આવે, આ બધું કામકાજ એવું છે. પછી મસ્ત તુવેરનું શાક કરીને ખાઈ પી લીધું. મારા રઘુભાઈ વખાણ કર્યા. પછી જો મારી મમ્મી હે ને ગાયું હાટું બાઈને કુંડી રાખી. મમ્મી કે પૂજા ઈ ગંધારી થઈ કે ગાયું એમનેમ જાય હે તરસી, તું મારી દીકરી ઈ વિછરીને ભર લે. એટલે મેં ઈ વિછરીને ભર લીધી. અને મોર minivlog માટે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.